ये भगवान, क्या जुल्म है।
આ મારો બેટો ચૂલો હળગતો નહીં, લાકડા ડોશી ગયો.
હું કરી રહ્યા હો?
આવો લખાબા, આ ગરમ પાણી નાવા પેલું ડોશી ગયો પિયર.
હું બા એમાં ગરમ પાણી તમારે મૂકવાનું?
કોઈ હોય નહીં એટલે આપણે જ મેલવાનું હોય ને તાર.
એટલે આ દોશી તો તમે આવી બેઠો ના કરશો, અમાર દોશી શીખી જા પછી.
હા, વાત સાચી તમારી. જેવી પણ હવે મારે નાવું હોય, બે દાડા થયા ના એ. હવે ગરમ પાણી તો મેલવું પડે ને નાવા.
પેલી વાર તમે વાહન ધોતા હતા તે મારા ડોશી હવે મને વાહન ધોવાનું કે એમ પછી હું તો એને જોડીને મૂકી આવ્યો.
હા રે, હવે જે થયું સાચું. હવે આ ગરમ પાણી મેલી નહીં દઈએ.
હવે આઠે આઠે લોટલા નહીં કરવાના?
ના ના, રોટલા નહીં, હું તો હોટલમાં ખાવા જાઉં.
માર તો એમ હોટલે પૈસા નો હોવા જો ખાવા.
હા, ગરમ પાણી થઈ ગયું. હવે નહીં લઉં, તમે બેહો તો ખરી હોય.
નાવું હો?
હવે નાવું તો પડશે જ ને.
નહીં નાખો તો હું તો પઠ્ઠી બેહું.
હા, ભઠ્ઠી બેહું. હા, તો ભઠ્ઠી બેહો. હા, એ હા હા, ના ના ના, હું નહીં લઉં હેડો.
હા, આવું ના આવું શીખવાડશો નહીં. આ તો લોટલા હાથે કરવા પડે.
હા હા, નહીં લઉં, આ બાથરૂમમાં નહીં લઉં હેડો. એ ભગવાન, ડોશી નહીં અને વખતો છે. હા, તપેલા ને બપેલા બધું.
લે નહીં લોકો.
લખાબા, બેહો તો કર્યું. હા, હું નહીં લઉં બધા. ગરમ પાણી મારું બધું ઠંડીના ઠરી ગયા જબરજસ્ત છે. તો પેલી હતી જલ્દી. લે, આ તારી આ ભોયો ચો દી. આ શેટર એ શિયાળાનો કાઠો કોમ કાચ છે લખાબા, શેટર એ કાઠું કોમ હા તારે. જબર ઠંડી વાયુ હો. આહાહા.
અલ્યા હવા ઠંડીનું ના નવા
આહાહા. ઠરી ગયા લખાબા.
મોદા પડશો.
ના ના, હવે બે દાડે નાય છીએ, હવે નાવું જ નહીં. શિયાળો જાય નહીં તો ઘડી.
અલ્યા કેટલા દાડા પછી 4-5 દાડા ના નવાય, રોજ નાવું પડે હવારે.
લખાબા, લાલીઓ મારો બેટો દેખાતો નહીં હમણાંથી.
તો કોણ જતો રહ્યો?
એક કોક કહેતો હતો કે બહાર નોકરી કરવા જવું એવું કહેતો હતો.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या?
એવું ચાલે એવો તો નોકરી નહીં ચોય.
फायर है मैं।
ના ચાલે.
અલ્યા હા, આયા જો અંફારતા ને અંફારતા આખું લોબુ.
ઓ પગબા,
હા લખાબા,
તા ઢાઢા આ લખાબાન ઢાઢા શું કરો?
અલ્યા
હા,
દારૂ જોઈ દોરો આવ્યો.
અલ્યા તારી ઢઢા જબ્યા.
ઓહો
ત્યાં સુધી
હા, લુગડો, આહાહા.
હો,
દોરો ને બોરો.
એમ કોઈ હગું
અલ્યા આવું તમે ચોહી લાયા?
થયું?
આ હોનાના પહેરવા મોડે.
આ ચકતન બકતો ચોઈ લાયા.
લે, આ તો ત્યાંનું હે, તમને ખબર નહીં?
સાચું હોય ખોટું હોય જોવા જઈએ જરા, શું જ લાગે હો.
ખેંચતા નહીં, ઉભા રે, ખેંચો.
ના ના, ખેંચતા નહીં. હા, જોવા જ દે પણ
એ
અલ્યા
આમ તો સાચું હોય. પણ અલ્યા કરો એ મારે જબરું લાવ્યો તમે.
કરણ બરો બધું સાચું હો.
હોનાનું હ.
તો ઊભો રાખજો, હમણાં ચોર બહુ ફળે પા રાતે, તારે શિયાળા ઠંડીના ખબર હે.
અને લાયા તમે ચોહી આ બધું?
એટલે આ લખાબા મારું હે, તમને ખબર નહીં?
અલ્યા તમે દારૂ પી પીને, અમારે તો દારૂ નહીં પીતા તો કશું ભેગું નહીં.
દારૂડિયા જોડે જ પૈસા,
તો એમાં તો હજુ જે હાથ જ કોરા, અમારા કોઈ હ નહીં હાથમાં.
દારૂડિયા જોડે જ પૈસા હા, તમને ખબર નહીં હજુ?
અમારે ફૂંચી ખાવાય નહીં.
તો કોઈ ચોરેલું બોલેલું નહીં ને પાછું?
ના,
સાચું કહેજો.
ઓવર કોઈ જોયેલા નહીં પહેરેલા એટલે.
આ તો હવે કોક દાડો જ રોજ નહીં પહેરવાનું બા.
એવું ચમ ભૂલા પડ્યા કયો?
બસ હવે ઘેર જઈને ઊંઘીએ ને.
એવું એમ? આ દાગીના બાગીના હાચવજો, ચોર ફરે રાતી, ખબર શિયાળો.
આ આપણે ચોર જેવા ને આપણને કોણ આવે?
બેહું નહીં.
અને બાર બાર તો ઊંઘતા જ નહીં.
બેહું નહીં ખુ.
ના તો યાર, આ ઠંડી જોવો.
ડોશી બીવાઈ મારો ખુ.
ડૂસી તો ચોય ફૂજી છે તારા.
હા હા, જોયા, ડોશી બીવાય હ, અને ખબર જ નથી.
હું નહીં કહેતો ડોશી જબ્બર બીવાય.
જબ્બર બીવાય હમ મારો બેટો. હા, અને ફોકઈ આખા કોમ નહીં કરે.
શું કરવાનું બોસ?
ચોરી કરવા ચોકન જવું આમ.
ચેવી
ચોરી તો કોક કયું હોય, ઉતરેણ આવે તો ભાઈ.
ભારે કરીએ.
ભારે એટલે આમ બહુ ભારે આમ.
અરે
હા લે. હા, આ તો જબર લાયા તમે આખો મોણ મારો.
જબ્બર લાવવો જ પડે ને યાર, ભાઈ રોજ એકને હેડ જ છે ને.
હા લે હળો. હા, હવડા બોલો કે તાન ના હવડા હેડો.
ચોરી ફૂલ.
હા લે હળો.
ફૂલ દાગીના માર ખવડાવે એવું ન કરતો.
ઠેક કરે બોસ ના જોડે વાતો કર કર કરે આગળ. ઓય હળો ઓય. ચપ્પલ લઈ લેજે, ચપ્પલ લઈ લે કા તમે બોસ. બોસ ભારે ભારે તો કોઈ આવતું નહીં, જોજો ન ટોગા ભાજી નાખશે. બોસ કશું જ નહીં રહ્યું અમારા જોડે, કશું જ નહીં બોસ, પણ બધું જ ફેદી વળે, કશું જ નહીં.
અલે છે જો જોયું બધું હરખું જોયું.
હવે આ બાજુ આવજો. તમે આ ચોટિયાળાને ચોહી લાયા યાર?
લાંબો તો મોણા બીજા હશે ને.
પણ એ તો હમણાં મરાઈ નખાશે. આ જો ચોડો યાર તો નહીં.
હેડો.
જો આ એક્ટિંગ નો ભરેલો હ ખાલી કશું. પેલો ફોન લાવ, ફોન લાવ તો હું રાખું.
માર ખવડાવે કોકને. આનો ફોન?
પેલો
હા, એ તો મારે જોડી રાખું તો અમારું કરવું અત્યારે.
પણ હું રાખું, મારા જોડે નહીં બોસ.
બોસ તું કમું.
હા લે હટજો બોસ. તમે બોસે ચેવું મળી મળી મળ્યું.
આગળ
આપણે
ધોકો.
અલા ધોકો એક ઠેકાણા જ નહીં, ધોકા નહીં મારતો.
હા, પેલા બેઠા હતા, મજા આવતી નથી.
હ.
બહાર બહાર કસરત બેહો, આપણે વાતો કરીએ સુકૂનથી. તમારે ડોશી કે નહીં, મારે નહીં.
ડોશી તો જઈ રહી હઈ.
બેહો, માતાજી જય મેલડી માતા બેસી છે. પગે લાગો,
જય માં, હારું કરજે.
પગે લાગો. બેઠા બેઠા તો ના લગાય, આમ ઊભું થવું પડે.
આવો આ ઊભા તો કરો.
માતાજી હમું નમો. લ્યો લે, ડોહો એક તો ટોકો લાવે નહીં.
જય માં.
જોજો, પડી ના જો પાછા.
તમે કે આવું તો હું કે બેઠા બેઠા દર્શન કરું?
બે હાથું જ નહીં. લ્યો, હવે હું કશું લખા બહારું. પેલો ભાઈ એક કહેતો હતો કે રાતે ચોર આવો, થોડા જાગતા રહેજો.
હું તો શું કહું ખબર હે?
હા
ઓટા ફેરો મારવો હારો આપણા જીવન તો.
હા, તે હમણાં મોડા ઓટો મારીએ, થોડી વાત તો કરી. તો હજુ
કેમ કે 12 વધારે તો નહીં, 12 વાગે જાગી રહી ને.
હા 10 વાગ્યા.
10 વાગે
હા, અડધો કલાક બેસીએ, પછી 12 વાગે હેડીએ એટલે ઓટો મારીએ.
હા.
પણ
ભાઈ, આપણે રાતે અત્યારે બહુ ચોરીઓ થાય, બરોબર? એટલે આપણે રાતની નોકરી તો કમ્પ્લીટ કરવી પડશે, કારણ કે આપણે મહેલા મહેલા ઓટા મારવા પડશે. ગોમ ચોફેર ચોરીની કમ્પ્લેન બહુ આવે હે.
આપણે હમણાં બહુ કમ્પ્લેન આવી ને, રાતે ચોરીઓ થાય.
એટલે આપણે બધા ફરતું રહેવાનું, એક ને એક જગ્યાએ નહીં રહેવાનું.
આપણે આખું ગામ આ વખત
ગોમ ચોફેર ફરતું રહેવાનું. હાલ આપણે એકન બેસીએ છીએ, પછી આ ગેંગ ફરવા બધી ચોર વાળી.
અને નવા ચોર આયા લાગે. આખી ગેંગને પકડવી પડશે આપણે.
આગળથી આપણો ઓર્ડર કેવો આલ્યો સાહેબે, મેન સાહેબે, કે ગેંગ ફરે એટલે તમારે રાતે કે ડ્યુટી કમ્પ્લીટ કરવાની. એટલે આપણે હાલ હોય બેહો, પછી એવું લાગે ને આપણે ચક્કર મારવા ન્યા કરીએ, કારણ કે અલગ અલગ મહેલામાં આપણે ફરવું પડશે. આ તો હું નક્કી જે જગ્યાએ આવીને આપણે ફરતું રહેવાનું, એટલે કોકને કોઈ રસ્તામાં નિહાળા રાતી તો આપણે પૂછવાનું, ચમ નિહાળ્યા છે અત્યારે, ચોથી આવો છો, હા ના, એ બધું આપણે પૂછવાનું. હાલ આપણે બેહો, પછી આપણે જઈએ, બરોબર? હાલ બેહો. તો જાગતું તો રહેવું જ પડશે આપણે કમ્પ્લેટ નોકરી કરી, કાકા યાર સરકાર આપણને પૈસા આલે એટલે આપણે નોકરી તો કમ્પ્લીટ કરવી પડે.
આપણા તાણ
હાલ હવે બેસીએ, પછી આપણે ગામમાં ઓટો મારીએ, બરોબર?
ગામમાં એક વાહમાં ઓટો મારીએ.
હા, તો વાહમાં ઓટો મારીએ.
સાહેબ, આપણે એક રાઉન્ડ મારી દઈએ.
તે મારી દઈએ, પછી આવીને બેસીએ. હા, ઓટો મારીએ પેલા.
લે.
હા, કારણ કે આપણે તો બાઇક લઈને તો પાછું ફરાય અવાજ આવો, બાઇકનો અવાજ આવે કોક.
હા, એટલે જ બાઈક આપણે તો મૂકીને આયા.
હા, એટલે કોકને ખબર પડે ગાડી બાડી લઈને નીકળાય નહીં. આવી રીતે નિહાળ્યા હોય તો ફટ લઈને કોક નિહાળ્યું તો એને ખબર પડે. એટલે આપણે આ રીતનું તો ફરવાનું, વાહમાં ઓટા મારવાના બધા.
આમ જો, આમ નજર રાખવાની આમ ચેવી, આમ કોઈ આમ દેખાય આમ.
કોઈ દેખાતું નહીં, સુમ સામ. લેબડા ઉપર ચડી જાય અત્યારે તો ચોર.
હા, એટલે બધી નજર રાખવાની કમ્પ્લીટ. ન મોટો માથે ત્યાં સુધી ના હોય કશું.
આ તો ચડી જાય અત્યારે.
નહીં, બસ હવે પેલા થઈ બેસી હતા કઈ.
જોઈ લેવું પડે ને આપણો ભાઈ, આપણું
ના ના, કશું નહીં. જો ઓટો તો મારે આપણી ફરજમાં આવે એટલું કરી કોમ. આ કેવી રાખું તમને ખબર છે ને? તોડી નાખું, હું વાત કરો.
ઉડાડી જ દેવાના આપણે.
હા.
આપણે પેલી બાજુ હતા ને આપણે.
હા, આપણે અહીંયા બેઠા રહી કરે બેસવાનું આપણે તો હાલ, પછી રાઉન્ડ મારીએ પાછા. હા, તમે આમ યાર આમ કડક નો થોડા તાણ, આમ કોક હાથમાં આવે તો આમ તરત દંડો.
કડક જ આપણો. આ કોક હાથમાં આવે ને, દંડે દંડે ફરવાનું.
તાણ
આ ચોર નવા આયા હે ને, આખી ગેંગને આપણે પકડવાની.
ગેંગ તો હું મારા હાથમાં આવે એટલે જે આવી રહ્યા.
આપણો પ્રમોશન થઈ જવું જોઈએ.
હા સાહેબ, મોટા સાહેબ બની જવાનું સીધા. કોઈ બેઠા હતા ને આટલો બેહો.
હોય દેવો.
હા હા, ઠંડી જબર વાય હો ભાઈ.
ઓ.
શેટર આ સારું હતું આપણે ઓફિસથી.
સ્વેટર ના પહેરાય ને આપણે ડ્રેસ ઉપર યાર.
એટલે ચાલે, આપણે સ્ટેશનથી યાર લાવવાનું તો આપણું પેલું શેટર આવે જ છે ને યાર.
બેહો.
ખરેખર ઠંડી વાય. એ ભગવાન માતાજી, કૂતરા રાડે કૂતરા ઊંઘવા, આપણે તો ઊંઘવા તો અમે મળતું નહીં. દાળ પણ સારું ઊંઘવા, ઊંઘ તો હારી આવે અત્યારે જાગીએ હતી.